આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, દરેક વસ્તુ દરેક જુદી જુદી વ્યક્તિઓ માટે એક સરખું મૂલ્ય હોતું નથી. આપણે જાણીએ છીએ કે કોઈ એક વસ્તુ હોય તો એ વસ્તુનું મૂલ્ય દરેક વ્યક્તિ માટે એક સરખું હોય એવું નથી. એમ આ વાર્તાના હેડિંગને સમજાવવા માટે મારે એક પ્રસંગ લેવાનો છે. કોઈ એક મોટા શહેરની અંદર એક વિધવા બેન અને એની એક નાની દીકરી, એ બંને એક ઝૂંપડામાં રહેતા હતા. દીકરી સાવ નાની હતી, ભરણ પોષણ માટેની કોઈ વ્યવસ્થા નહોતી, કોઈ એને નોકરીમાં રાખતું નહોતું અને એ જે કપડાં પહેરતી એ પણ કેટલા બધા ગંદા હોય કે ખરેખર કોઈ માણસ એની પડખે પણ ઊભા ન રહે. અને એ હંમેશા એક જ પ્રકારની ભૂમિકા ઉપર કામ કરતી કે બહાર કોઈ પણ માણસોએ કોઈ પણ વસ્તુ ફેંકી દીધી હોય, એવી ફેંકી દીધેલી વસ્તુઓ ભેગી કરી અને એને વેચી નાખે કોઈ પણ માનો કે નબળા એરિયામાં, અને એમાંથી જે પૈસા મળે એ પૈસામાંથી એ પોતાના દીકરીનું અને પોતાનું ભરણ પોષણ થાય, જમવાનું મળે. દરરોજ આ જ પ્રકારની વાત હોય. દીકરી હંમેશા જ્યારે ખરેખર આવી વસ્તુઓ ગોતવા જાય ત્યારે દીકરી પણ હારો હાર જ હોય, કારણ કે નાની હતી. કોઈ એક વખત એ દીકરી અને મા એ આ વસ્તુઓ ગોતવા જાય છે, પણ એને કોઈ વસ્તુઓ મળતી નથી. કોઈએ નાખી નહીં હોય એટલે બહુ પ્રયત્ન કર્યો પણ વસ્તુ મળતી નહોતી. પણ એ દીકરી હતી એ ઉતાવળી થતી હતી કે મને તમારે જમવા આપો, મને બહુ ભૂખ લાગી છે. ત્યારે એની માતા એમ કહેતા કે ભાઈ, આની અંદરથી કંઈક વસ્તુઓ જો મળે ને તો હું ખરેખર તને વેચી અને પૈસા આવે એમાંથી તને જમાડીશ. થોડી ઘણી વસ્તુ થઈ છે, હજી વધારે વસ્તુની જરૂરિયાત છે. બરોબર આ વાત ચાલતી હતી એ વખતે બરોબર એક ગાડીમાંથી એક લગભગ 14-15 વર્ષનો છોકરો ઉતરે છે અને એના હાથમાં પાંચ સાત જેટલી જે સોફ્ટવેરની ડ્રિંક્સ હોય ને, એ જે પીવાનું હોય ને, એની બોટલો એ પોતે ત્યાં કચરામાં નાખવા માટે આવે છે.
ત્યારે પેલા બેન એને એમ કહે છે કે તમે કચરામાં નાખતા નહીં, મને આપી દેજો, અમે વસ્તુ આ ભેગી કરી છે. ત્યારે પેલો છોકરો તો એક બહુ મોટા પૈસાવાળાનો છોકરો હતો, એટલે અભિમાની હતો. એણે જોયું તો એના કપડાં બહુ મેલા હતા અને એણે જોયું કે આ બેનને મારે આપવા નથી, એટલે અહમને કારણે ખરેખર એ જે ખરેખર બોટલ હતી એ બોટલ એને આપવાને બદલે એણે કચરામાં મૂકી દીધી. ફેર તો માત્ર એટલો જ હતો કે એને આપવા માટેની વાત, એને બદલે એને કચરામાં મૂકી દીધી. અને પછી એકદમ તોછલાઈથી એમ કહે છે કે આવા નવા રસ્તામાં આપણને મળતા હોય છે. અને બરોબર એ મૂકી અને એ પાછો ગાડીમાં આવે છે. અને પાછો જ્યારે ગાડીમાં આવે છે ત્યારે એના પપ્પા એને એમ પૂછે છે કે શું વાત કરતો હતા પેલી બેન? એટલે કે એણે એમ કીધું કે આ જે બોટલ છે ને એ બોટલ મને આપી દ્યો, એટલે મારે કામ લાગશે, અને તમે બાજુમાં મૂકી દ્યો છો. ત્યારે એ કે મેં તો એ કે એક બોટલ તોડી નાખી એ કે, અને બાકી ત્રણ એમને મૂકી અને એ ત્રણ બોટલ એણે લઈ લીધી, પણ મેં એને આપી નથી. ત્યારે એના પિતા એમ કહે છે, બેટા, તને જિંદગીમાં ખબર નથી, તે કોઈ દિવસ ગરીબી જોઈ નથી, અને આ જે બેન છે એ એની દીકરીને ખરેખર જમાડવા માટે એને એ બોટલ છે ને બહુ કામ લાગત. એ કોઈક એરિયામાં જઈને માનો કે બધું થઈને 2-5 રૂપિયા મળી જશે તો એની અંદર એ ખાવાનું થાય. એટલે કે ત્યાં ખોટું કર્યું છે અને આ રીતે તું કરીશ તો જીવનમાં તું આગળ નહીં વધ. તારે જો આગળ વધવું હોય તો આવા જે એકદમ પછાત વિસ્તારમાં રહેતા માણસો, એટલે કે પોતે ખૂબ દુઃખી છે, એવા માણસોને તારે મદદ કરવી જોઈએ. તો કે પણ હાવ નકામી બોટલ હતી, એ કોણ લેવાનું છે કે? ત્યારે એણે એમ કીધું કે એ બોટલની કિંમત તારા માટે એક પણ પૈસો નથી. એ બોટલ તું ફેંકી જ દેવાનો છે, એટલું જ નહીં પણ મોટા ભાગના માણસો આ પ્રકારની બોટલો ફેંકી દે છે. પણ તને ખબર નથી કે આ જે બેન છે ને, જેના કપડાં સાવ મેલા છે ને, એને માટે એ બોટલ છે એ એનો વ્યવસાય છે. એમાંથી જો પૈસા મળશે તો જ એ ખરેખર જમી શકશે. એટલે કે એ બોટલની કિંમત કોઈ બધી એક સરખી હોતી નથી. અમુક માણસ માટે, એટલે કે બેન માટે એ બોટલની કિંમત બહુ મોટી છે અને તારા માટે એ બોટલની કોઈ કિંમત નથી. એટલે કે જા, તો ફરીવાર જા. આજે આપણે હજી બીજી બે થોડીક બોટલો પડી છે, આપણે એ પી લઈ. એની સાથોસાથ તું બે બોટલ એને હારે લઈને લઈ જા કે જેમાં પણ સોફ્ટવેર ભરેલું હોય, અને સાથોસાથ આપણી પાસે થોડોક નાસ્તો છે, એ નાસ્તો પણ તું લઈ જા અને એ બેનને આપ અને એની માફી પણ માગી લે કે મારાથી આ ભૂલ થઈ.
ત્યારે પેલો છોકરો કે, પણ એની માફી માગવાનું શું કારણ છે? એ તો માત્ર સાવ નકામા માણસો છે અને એ તો એને કેટલા ગરમ, એટલા માનો કે ખરાબ કપડાં પહેર્યા હતા, એની પડખે ઊભું રહેવું મને ગમતું નથી, વાસ આવતી હતી. ત્યારે એમ કીધું કે એવા માણસો પણ આ દુનિયામાં રહે છે અને આપણે જે શુદ્ધ અને પવિત્ર રીતે જીવીએ છીએ ત્યારે એમાં એનો પણ કંઈક હિસ્સો હોય છે. ત્યારે ફરીવાર એ યુવાનને, એ માનો કે 12-15 વર્ષના છોકરાને એમ થયું કે પિતાશ્રી કહે છે એટલે જાય છે. જઈને બીજી બે ત્રણ બોટલ એમનેમ ખાલી હતી આપે છે, હાથમાં આપે છે. પાછું એના પિતાએ એમ કીધું હતું કે ફેંકી ન દેતો, હાથમાં આપજે અને તું માફી પણ માગી લેજે. અને બે બોટલ તો એવી આપી કે જે ખરેખર એનું પીણું એ પી શકે, અને બીજો કેટલો વધારાનો નાસ્તો પણ એને આપ્યો. અને એ જે દીકરી માગતી હતી કે મને બહુ ભૂખ લાગી છે, તમે જલ્દી આપો, અને એની માતા એમ કહેતી હતી કે આપણી પાસે કંઈ નથી, કંઈક થોડુંક ભેગું થાય તો આપણે જઈએ. ત્યારે કુદરતે ખરેખર એને આ વસ્તુ પહોંચાડી દી. દીકરો પાછો આવ્યો, ગાડીમાં બેઠો અને ગાડીમાં બેઠા પછી એના પિતાએ જીવન શિક્ષણ શું કહી શકાય એની કેટલીક વાતો કરી. જીવનની અંદર કુદરત આપણને પૈસા શું કામ આપે છે વધારે? જીવનમાં આપણને કુદરત વધારે સારી વસ્તુ શું કામ આપે છે? કે આપણે કોઈકને મદદ કરી શકાય એટલા માટે. કુદરત આપણને કંઈ ના આપે તો, આપણી પાસે પૈસા ન જ હોત તો આપણે શું કરત? તો આપણે એને આપી શકત? ત્યારે એ યુવાન, એ છોકરો એમ કહે છે, સાચી વાત છે, મને તમારી આખી વાત સમજાઈ ગઈ અને હવે ફરી કોઈ વખત તમારે આ પ્રકારની વાત કરવી નહીં પડે. અને સાથોસાથ પહેલી જે બેન હતી એને જે આશીર્વાદ હતા એ આશીર્વાદ લઈ એમનામ મૂંગા આશીર્વાદ, અને એ ગાડી અહીંયાથી ચાલી ગઈ. મિત્રો, મારે સૌને કહેવું છે, આ તો એક પ્રસંગ નાનો છે, પણ આપણે ઘણી વખત આવા નાના માણસોની સાથે તોછડાઈ કરીએ છીએ. આપણી નકામી વસ્તુ એને માટે બહુ કામની છે. આપણા ઘરની અંદર કેટલીય વસ્તુ આપણે બબ્બે ત્રણ ત્રણ વર્ષથી આપણે જે વાપરી જ નથી, આવી વસ્તુ ઘરમાં સાચવી ન રાખો, આવા કોઈ વ્યક્તિઓને આપી દો. આપણા ઘરમાં જૂના કપડાં હોય, આપણે પહેરતા ન હોય તો એ કપડાં એને આપી દો. આપણા ઘરમાં જૂના વાસણ હોય અને એ વાસણનો આપણે ઉપયોગ ન કરતા હોય તો એવા માણસો કોઈ આવે એને આપી દો. એ વેચીને પૈસા ન લ્યો. અને આવું તો આપણા ઘરની અંદર કેટલુંય છે. ત્યારે એનો દીકરોએ પાછો પ્રશ્ન પૂછ્યો, એના પિતાએ જ આ વાત કરી હતી કે આપણા ઘરમાં હોય બધુંય આપી દેવાનું? તો કે ના, બધું નહીં.
આપણે એક નિયમ કરીએ આજથી કે આપણા ઘરમાં 2 વર્ષથી આપણે જે વસ્તુ વાપરતા જ ન હોય, એને અડ્યા જ ન હોઈએ, એને આપણે ટચ જ ન કરી હોય અથવા એનો ઉપયોગ જ ન કર્યો હોય, એવી તમામ વસ્તુ આપણે આજે જુદી કાઢશું અને એ બધી જ વસ્તુ આપણે કોઈને આપી દેશું. એટલે કે આપણા માટે કદાચ એ કિંમતી હોય, બીજાને ન ઓલું થાય, પણ એના માટે તો બહુ કિંમતી છે, જ્યારે આપણા માટે નકામો છે. ઘરમાં પડેલી નકામી વસ્તુને વર્ષો સુધી સાચવી નાખનારા કુટુંબોને મેં જોયા છે. ઘરમાં પડેલી નકામી વસ્તુથી ત્યાં ગંદવાડ ઉત્પન્ન થાય એ લેવલમાં હોય તો પણ એ કાઢી નથી શકતા, કપડાને પણ કાઢી શકતા નથી, પોતે ન પહેરતા હોય તો. તો આ રીતે આપણે નક્કી કરીએ. તમે જ્યારે ખરેખર કોઈ પણ 3 કે 4 જોડી નવા કપડાં લો ત્યારે તમારે નક્કી જ કરવાનું કે આપણા 3થી 4 જોડી કપડાં એ જે નીચેના જે પહેર્યા આપણે ખૂબ, એ કોઈકને આપણે આપી દેશું. આનું નામ જીવન શિક્ષણ. સૌ કોઈ આ જીવન શિક્ષણને એક ઉત્તમ ભૂમિકા ઉપર લઈ અને આગળ વધો એવી શુભેચ્છા.